નડિયાદમાં પશુની ચોરી કરતી ટોળકી સીસીટીવીમાં કેદ થઈ. nadiad શહેરમાં રખડતા ગાય વાછરડાની રાત્રિના સમયે ટોળકી ચોરી કરી જતી હોવાની ફરિયાદો છેલ્લા લાંબા સમયથી ઉઠી રહી છે. ત્યારે શુક્રવારે શહેરના સિવિલ રોડ ઉપરથી પશુ ચોર ટોળકી આવી હતી અને એક ગાય અને વાછરડાને ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ગાય તો ભાગી છૂટી હતી, પણ નિર્દોષ વાછરડાને કારમાં ભરી ઈસમો કારમાં ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો ભેગા થયા હતા અને નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરા તપાસતા તેમાં વાછરડાની ચોરી કરીને ભાગતી ટોળકી કેદ થઈ હતી, જેને લઈને સ્થાનિકો આ મામલે પોલીસને જાણ કરી હતી. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
શું નામ તમારું?
ચરણભાઈ રબારી.
શું બીના
સવારમાં અમે જે ગાડી ઘર આગળ ઊભા હતા, જોતા હતા અને જે સવારની પબ્લિક મોર્નિંગ વોકમાં નીકળે ને, તો એમને તેથી બૂમ પાડી કે જાઓ જાઓ, તો અહીંયા આગળ એ ગાડીએ વાછરડું નાખ્યું. તો અમે સીધી સિવિલના ગેટ આગળ આવી અને ત્યાં આગળ પેલા કેમ ડ્રાય ક્લીનના કેમેરા ચેક કરાયા, તો એની અંદર આ રીચ ગાડી હતી, એમાંથી ચાર જણા ઉતર્યા અને સીધું વાછરડું પકડી અને અંદર પાછળથી બારણું ખોલી અંદર નાખીને ઈદા પૂર્વક પૂરતાથી એ લોકો બૂમાબૂમ કરી પબ્લિકે, એ લોકો બંધ કરીને સીધું ઉપર બેસી અને સીધી ગાડી કિડની હોસ્પિટલ બાજુ વાણિયાવાડ રહી. પબ્લિક બહુ નાઠી, પણ લોકો ગાડી મારી મૂકી જતા રહ્યા. એટલે સાહેબ, વારે ઘડીએ પહેલાં બી એક બનાવ આવો બનેલો છે અહીંયા. અહીંયા આગળ અમારા ઘર આગળથી થાંભલીથી દોરડું કાપી અને તારે બી આ રીતે ગાડી, તારે ઇનોવા ગાડી હતી. હા, તારે બી અમે આ જ કેમેરા ચેક કરાયેલા ઇનોવા ગાડી, એ બી ટાઈમ આ જ હતો સવારના 6 વાગ્યાનો. તારે બી એ પહેલાં બી આ કર્યું, તારે બી અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી, તારે બી અમે અરજી આપેલી, પણ કશું થયું નહીં. વારે ઘડીએ કરીએ સાહેબ.
કેટલા સમય પહેલા?
એ લગભગ એ દોઢ વર્ષ થયા પહેલાંની વાત કરું છું. હા, એ ઘડી હા, તારે બી અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને આજ બરાબર ત્યારે ઇનોવા ગાડી હતી, આ ફેર આ ગાડી.
કેટલી વખત ચોરી કરી?
એટલે વારે ઘડીથી આ લોકો આવી આવી અને અમારા ઘર આગળથી આ વાછરડાઓ નાખી જાય છે, કોઈ નિકાલ નહીં આવતો. એટલે તમે એને પૂરેપૂરી એ થાય, હા, કાર્ય.
શું નામ તમારું?
પરિમલ ઇન્દુભાઈ પટેલ.
પરિમલભાઈ, શું કહેવું?
હવે સવારે 6 વાગે મંદિર દર્શન કરીને આવતા હતા, સિવિલે ચા પીવા ઊભા રહ્યા તો આ જે ગાડી છે એ ગાડીમાં 4 શખ્સ ઉતરીને ગાય ભરી છે. અમે એમની પાછળ ગયા પણ ગાડી સ્પીડમાં હતી અને ઊભા રહ્યા નથી, એટલે અમને નંબર બી ખબર નથી કે શું નંબર હતો. બોલો બીજું.
કઈ બાજુ હતા?
એ કિડનીનો ઢાળ ચડીને વાણિયાવાડ સર્કલ બાજુ ગયા. સફેદ કલરની ગાડી હતી ને 4 જણા ગાયને લે ખા એમ કરીને પકડી અને સીધી ઉચકીને અંદર નાખી અને પેલો માણસ અંદર જોડે સાથે જતો રહ્યો અને આગળ 2 જણ બેસી ગયા ગાડી. બરાબર.